ક્યાંક હવે નવસર્જન તરફ જતી હોય એવું લાગી રહ્યું છે. અનંત પટેલની હાજરીમાં જ્યારે આ તમામ લોકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યું ત્યારે અનંત પટેલે શું કહ્યું તે સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિનો આજે નસવાડી ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ભાજપમાંથી ઘણા બધા યુવાનો કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ શશિકાંતભાઈનો હાથ મજબૂત કરશે. આવનારા સમયમાં આદિવાસી વિસ્તારની જળ, જંગલ, જમીનના પ્રશ્ન મુદ્દે કોંગ્રેસ સાથે આદિવાસી સમાજ કોંગ્રેસ સાથે રહીને લડશે. ના, અહીંના વિસ્તારનો કદાચ આ નવો ખેસ છે, પરંતુ ખૂબ સારો છે. અહીંના આદિવાસી સમાજનો ખેસ હોય એવું લાગે છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજના કાર્યક્રમમાં નસવાડી ખાતે ભાજપના લગભગ ભાજપના ધારાસભ્ય અહીંથી બે કિલોમીટર દૂરના અંતરે છે. એ ગામમાં બસો કરતાં વધારે કોંગ્રેસમાં કાર્યકર્તાઓ જોડાયા. તમામ કાર્યકર્તાઓ જુઝારું છે, તાકાતવાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત થશે. તૈયારી હંમેશા માટે કોંગ્રેસની હોય છે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા અને તાલુકાનું છે, એટલે જિલ્લા અને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે. અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છે કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે બમણા જોરથી અહીંના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને તાકાત આપશે અને પ્રેરક બળ ઉપસ્થિત કરશે.